આપનું સ્વાગત છે. તો વાત કરીએ આજના સોના ચાંદીના ભાવની, તો તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં સોના ચાંદીનો ભાવ કઈ રીતનો રહ્યો છે તેની વાત કરી લઈએ મિત્રો. તો પહેલાં આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ સત્તાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને અઠ્યોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ સત્તાણું હજાર આઠસો ને પચાસ રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો એક કિલો ચાંદીના ભાવમાં બસો રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે ચાંદીના ભાવમાં મિત્રો. તો હવે વાત કરીએ આપણે સોનાના ભાવની. તો સોનાના ભાવની વાત કરતાં પહેલાં તેના ગ્રાફ પર નજર નાખીએ કે આજે સોનાના ભાવમાં પણ મિત્રો ઘટાડો નોંધાયો છે. તો ઘટાડો કેટલો છે, શું રહેશે ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાનો ભાવ? તો પહેલાં ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર પાંચસો ને પાસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ પંચાણું હજાર છસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ છપ્પન હજાર પાંચસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં સોળસો રૂપિયા લગીનો ઘટાડો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો જોવા મળી રહ્યો છે. તો હવે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ, તેમાં એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર સાતસો ને ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ સત્યાસી હજાર ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સિત્તેર હજાર ચારસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલની તુલનામાં વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં અગિયારસો રૂપિયા લગીનો ઘટાડો બાવીસ કેરેટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે. તો અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ, તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એકોતેર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચૌદ હજાર ચારસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં સાતસો રૂપિયા લગીનો ઘટાડો અઢાર કેરેટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો શેર કરવાનું વિનંતી છે. તમારે રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવવા વિનંતી છે.